નમસ્તે, મારી ચેનલ BHAVIN SIRમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયોનું નોટિફિકેશન તુરંત મળી જાય। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 5માં આગળના દાખલા શીખશું। આ ચેપ્ટર સાવ સહેલું છે, તો વિદ્યાર્થી મિત્રો પૂરો વિડીયો જુઓ, વારંવાર પુનરાવર્તન કરો, સાથે સ્વાધ્યાય પોથી રાખો જેથી તમને સારી રીતે સમજાય। અત્યાર સુધી વિદ્યાર્થી મિત્રો આપણે 7 દાખલા ગણી ગયા છીએ। આજે આઠમો દાખલો વર્ગમૂળ શોધોથી આપણે શરૂઆત કરશું, જેમાં મેં આગળના વિડીયોમાં વાત કરી તેમ અવિભાજ્ય સંખ્યાઓ આપણે ધ્યાનમાં રાખવાની છે। એ અવિભાજ્ય સંખ્યાને અનુરૂપ આપણે આ દાખલા શીખશું। તો સૌપ્રથમ દાખલો છે 144નું વર્ગમૂળ શોધો। તો કેવી રીતે શોધવાનું છે? તો કે 144 એટલે કે વિભાજ્યતાની ચાવી યાદ કરશું કે એકમનો અંક બેકી સંખ્યા છે એટલે 2 વડે ભગાશે, 2 વડે ભાગતા 72 આવશે। ફરી પાછા 72ને 2 વડે ભાગી શકાશે એટલે 36 આવશે। 36ને ફરી પાછા 2 વડે ભાગી શકાશે એટલે 18 આવશે। 18ને 2 વડે ભાગી શકાશે એટલે 9 આવશે। હવે 9ને 2 વડે નહીં ભાગી શકાય, 3 વડે ભાગી શકાશે। 3 તેરી 9 ને 3 એકુ 3, એટલે કે અંતિમ સંખ્યા 1 આવવી જોઈએ। હવે વર્ગમૂળ શોધવાનું છે એટલે શું કરવાનું? તો કે જોડીમાંથી એક સંખ્યા લખવાની। તો તમે જોઈ શકો છો કે 2 4 વખત છે એટલે કે 2 જોડી છે અને 3 એક વખત 2 વખત છે એટલે કે એક જોડી છે। તો એમાંથી આપણે એક એક વખત 2, 2 અને 3 લખશું। જોડીમાંથી એક વખત લખવાના છે એટલે કે વર્ગમૂળ થશે 12। ત્યારબાદ બીજો દાખલો છે કે 256। તો 256 એકમનો અંક 6 છે એટલે 2 વડે ભાગ ચાલશે। 2 વડે ભાગતા 128 આવશે। હજી પણ એકમનો અંક 8 છે એટલે 2 વડે ભાગ ચાલશે, 64 આવશે। હજી પણ એકમનો અંક 4 એટલે કે બેકી સંખ્યા છે એટલે 2 વડે ભાગ ચાલશે, 32। ત્યારબાદ ફરી પાછો 2 વડે ભાગ ચાલશે 16, 2 વડે ભાગ ચાલશે 8, 2 વડે ભાગ ચાલશે 4, 2 વડે ભાગ ચાલશે 2 અને 2 વડે ભાગ ચાલશે એટલે 1। તો અહીં તમે જોઈ શકો છો કે 2 8 વખત આવે છે એટલે કે 4 જોડી થાય છે। તો 4 જોડી થાય છે એટલે 4 જોડીમાંથી આપણે એક એક વખત 2 લખશું એટલે કે ચાર વખત બે આપણે લખશું તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, ગુણાકાર કરશું એટલે આપણને વર્ગમૂળ મળશે 16. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ત્રીજો દાખલો જોઈએ તો 324નું વર્ગમૂળ શોધવાનું છે. તો એકમનો અંક 4 એટલે કે બેકી સંખ્યા છે, તો બે વડે ભાગ ચાલશે. બે વડે ભાગ ચાલતા 162 આવશે. ફરી પાછો બે વડે ભાગ ચાલતા 81 આવશે. હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ચાલશે. એટલે કે 81 ભાગ્યા 3 કરશું એટલે 27, 27 ભાગ્યા 3 કરશું એટલે 9, 9 ભાગ્યા 3 કરશું એટલે 3 અને 3 ભાગ્યા 3 કરશું એટલે 1 મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે બે બે વખત અને ત્રણ ચાર વખત, એટલે કે બેની જોડી એક અને ત્રણની જોડી બે બને છે. એટલે એક એક વખત લેતા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ થશે, એટલે કે બે તેરી છ, છ તેરી 18, એટલે કે વર્ગમૂળ થશે 18. ત્યારબાદ ચોથો દાખલો છે કે 484, એકમનો અંક 4 એટલે કે બેકી સંખ્યા છે, બે વડે ભાગ ચાલશે. 484 ભાગ્યા 2 કરતાં 242, 242ને બે વડે ભાગશું એટલે 121, 121ને હવે બે વડે નહીં ભાગી શકાય, ત્રણ વડે પણ નહીં ભાગી શકાય, પાંચ વડે પણ નહીં ભાગી શકાય, સાત વડે પણ નહીં ભાગી શકાય, 11 વડે ભાગી શકાશે. 11 11 121 ને 11 એકુ 11, એટલે કે બે બે વખત અને 11 બે વખત છે, એટલે કે બેની જોડી છે અને 11ની જોડી છે, એટલે કે બે ગુણ્યા 11 કરશું એટલે આપણો જવાબ આવશે 22, એટલે કે 484નું વર્ગમૂળ થશે 22. ત્યારબાદ એવી રીતે પાંચમો દાખલો જોઈએ, 576, તો સૌપ્રથમ બે વડે ભાગ ચલાવશું એટલે 288 આવશે. ફરી પાછો બે વડે ભાગ ચલાવશું એટલે 144, ફરી પાછો બે વડે ભાગ ચલાવશું એટલે 36, ફરી પાછો બે વડે ભાગ ચલાવશું એટલે 18, ફરી પાછો બે વડે ભાગ ચલાવશું એટલે 9. હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ચાલશે. ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ. એટલે અહીં જોઈ શકો છો કે બે છ વખત આવેલ છે અને ત્રણ બે વખત આવેલ છે, એટલે કે બેની ત્રણ જોડી છે અને ત્રણની એક જોડી છે. તો એક એક વખત લખતા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી 24, એટલે કે 576નું વર્ગમૂળ થશે 24. ત્યારબાદ છઠ્ઠો દાખલો જોઈએ કે 676, તો એકમનો અંક 6 એટલે કે બેકી સંખ્યા છે, બે વડે ભાગ ચાલશે એટલે 338, ફરી પાછો બે વડે ભાગ ચાલશે એટલે 169. હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે પણ નહીં ચાલે, પાંચ વડે પણ નહીં ચાલે, સાત વડે પણ નહીં ચાલે, 11 વડે પણ નહીં ચાલે, 13 વડે ચાલશે. તેરે તેર 169, તેર એકુ તેર, એટલે કે બે બે વખત અને 13 બે વખત છે, એટલે કે બેની એક જોડી અને 13ની એક જોડી છે, એટલે કે બે ગુણ્યા 13 કરશું એટલે કે આપણે 676નું વર્ગમૂળ 26 મળશે. ત્યારબાદ સાતમો દાખલો છે કે 784, તો 784 એકમનો અંક 4 છે એટલે 2 વડે ભાગ ચાલશે. તો 2 વડે ભાગતા 392, ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે 196, ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે કે 98, ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે 49. હવે 2 વડે ભાગ નહીં ચાલે, 3 વડે પણ નહીં ચાલે, 5 વડે પણ નહીં ચાલે, 7 વડે ચાલશે. સત્યુ સત્યુ 49, 7 એકુ 7, એટલે કે અહીં 2 4 વખત અને 7 2 વખત છે, એટલે કે 2ની 2 જોડી અને 7ની 1 જોડી છે, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 7 થશે. એટલે 784નું વર્ગમૂળ 2 દુ 4, 4 સત્તા 28 આવશે. ત્યારબાદ આઠમો દાખલો છે 900. 900નું વર્ગમૂળ શોધવાનું છે. તો 900નું વર્ગમૂળ 0 છે, એટલે કે બેકી સંખ્યા છે, 2 વડે ભાગ ચાલશે, એટલે કે 900 ભાગ્યા 2 કરશું 450, ફરી પાછો 2 વડે ભાગ ચાલશો એટલે 225. હવે 3 વડે ભાગ ચાલશે એટલે 75, ફરી પાછો 3 વડે ભાગ ચાલશે એટલે 25. હવે 3 વડે ભાગ નહીં ચાલે, 5 વડે ચાલશે, પાયો પાયો 25, 5 એકુ 25, 5 એકુ 5. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો કે 2 2 વખત, 3 2 વખત અને 5 2 વખત, એટલે કે 2ની એક જોડી, 3ની એક જોડી અને 5ની એક જોડી છે, એટલે કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો 900નું વર્ગમૂળ થશે 30. હવે આગળનો દાખલો આપણે જોઈએ, નવમું વર્ગમૂળ શોધો. તો અહીં પણ આવી જ રીતના કરવાનું છે. એમાં પહેલી રકમ આપણને આપેલ છે કે 5929. તો 5929માં એકમનો અંક 9 છે, એટલે 2 વડે તો ભાગ નહીં ચાલે, 3 વડે પણ નહીં ચાલે, 5 વડે તો નહીં જ ચાલે, એટલે આપણે 7 વડે ભાગ ચલાવશું. એટલે 7 વડે ભાગ ચલાવતા 817 આવશે. ફરી પાછો 7 વડે ભાગ ચલાવશું એટલે 121 આવશે. હવે 121 11નો વર્ગ છે એટલે 11 વડે ભાગ ચાલશે. 11 11 121 ને 11 એકુ 11, એટલે કે 7 2 વખત અને 11 2 વખત છે. જોડી 7ની એક જોડી છે અને 11ની એક જોડી છે, એટલે કે 5929નું વર્ગમૂળ 7 ગુણ્યા 11 એટલે કે 77 થશે. ત્યારબાદ બીજો દાખલો છે 1225. તો અહીં પણ 2 વડે નહીં ચાલે ભાગ, 3 વડે પણ નહીં ચાલે, 5 વડે ચાલશે. તો 5 વડે 1225ને ભાગતા 245 આવશે. 245ને ફરી પાછા 5 વડે ભાગતા 49 આવશે. હવે 49નો 5 વડે ભાગ નહીં ચાલે, 7 વડે ચાલશે, એટલે સત્યુ સત્યુ 49, 7 એકુ 7, એટલે કે અહીં 5 2 વખત અને 7 2 વખત, એટલે કે 5ની એક જોડી છે અને 7ની એક જોડી છે. તો એક એક વખત લખતા 5 ગુણ્યા 7 એટલે 1225નું વર્ગમૂળ 5 સત્તા 35 થશે.
ત્યારબાદ ત્રીજો દાખલો છે કે 6084, અહીં એકમનો અંક 4 છે એટલે 2 વડે ભાગ ચાલશે. 2 વડે ભાગતા 30 42 આવશે. 30 42ને 2 વડે ભાગતા 15 21 આવશે. હવે 15 21ને 2 વડે ભાગી નહીં શકાય એટલે 3 વડે ભાગતા 507 આવશે. 507ને 3 વડે ભાગતા 169 આવશે. હવે 169ને આપણે 3 વડે પણ નહીં ભાગી શકીએ, 5 વડે પણ નહીં ભાગી શકીએ, 7 વડે પણ નહીં ભાગી શકીએ, 11 વડે પણ નહીં ભાગી શકીએ, 13 વડે ભાગી શકશું. તેરે તેરા 169 અને 13 એકુ 13, એટલે કે અહીં 2ની એક જોડી, 3ની એક જોડી અને 13ની એક જોડી છે. એટલે કે 6084નું વર્ગમૂળ 2 ગુણ્યા 3 ગુણ્યા 13, એટલે કે 2 તેરી 6, 6 ગુણ્યા 13 એટલે 78 થશે. ત્યારબાદ ચોથો દાખલો છે 77 44. 77 44 ને સૌપ્રથમ 2 વડે ભાગશું એટલે 38 72 આવશે. 38 72ને ફરી પાછા 2 વડે ભાગશું એટલે 19 36 આવશે. 19 36ને ફરી 2 વડે ભાગતા 968 આવશે. 968ને ફરી પાછા 2 વડે ભાગતા 484 આવશે. 484ને 2 વડે ભાગતા 242 આવશે. 242ને 2 વડે ભાગતા 121 આવશે. હવે 121ને 2 વડે નહીં ભાગી શકાય, 3 વડે પણ નહીં ભાગી શકાય, 5 વડે પણ નહીં, 7 વડે પણ નહીં, 11 વડે ભાગી શકાશે. 11 11 121, 11 એકુ 11, એટલે કે અહીં 2ની 3 જોડી છે અને 11ની એક જોડી છે, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11, એટલે કે 77 44નું વર્ગમૂળ 88 થશે. હવે ત્યારબાદ આપણે દાખલો દસમો જોઈએ. પાયથાગોરિયન ત્રિપુટીની બાકીની બે સંખ્યા શોધો. પાયથાગોરિયન ત્રિપુટી એટલે કે પાયથાગોરસનો પ્રમેય આપણે યાદ કરવાનો. પાયથાગોરસનો પ્રમેય શું છે? તો કે કાટકોણ ત્રિકોણની આપણે વાત છે. કાટકોણ ત્રિકોણમાં કાટકોણ ખૂણાની સામેની બાજુને કર્ણ કહેવામાં આવે છે, એટલે કે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. તો અહીં પણ એમ જ છે. હવે એમાં પહેલો દાખલો આપણને આપેલ છે કે જેની એક સંખ્યા 6 હોય એની બાકીની બે સંખ્યા આપણે શોધવાની છે. તો કઈ થશે? તો કે સૌપ્રથમ આપણે સૂત્ર મૂકવાનું કે 2 એમ બરાબર 6, તેથી એમ બરાબર 6 ભાગ્યા 2 કરશું એટલે કે એમ બરાબર આપણને જવાબ મળશે 3. હવે ત્યારબાદ એમ વર્ગ માઇનસ 1, એટલે કે એમની જગ્યાએ આપણે 3 મૂકવાના, તો 3નો વર્ગ ઓછા 1, તો 3નો વર્ગ થશે 9, 9 ઓછા 1 એટલે કે 8. ત્યારબાદ એમ વર્ગ પ્લસ 1 એટલે કે એમની જગ્યાએ 3, 3નો વર્ગ વત્તા 1, તો 3નો વર્ગ થશે 9, 9 વત્તા 1 એટલે 10. તો પાયથાગોરિયન ત્રિપુટી થશે 6, 8 ને 10. હવે વિદ્યાર્થી મિત્રો, તાળો મેળવવા માટે પણ આપણે કરી શકીએ કે જે આ રકમ આવી છે ત્રણેયનો સરવાળો, વર્ગનો સરવાળો કરવાનો, બે રકમનો સરવાળો કરવાનો, જેથી ત્રીજી રકમનો વર્ગ આવશે. તો તમે જોઈ શકો છો કે પહેલી સંખ્યા આપણી 6 છે, તો 6નો વર્ગ કરશું એટલે 36 આવશે.
બીજી રકમ છે 8, તો 8નો વર્ગ કરશું એટલે 64 આવશે, એટલે કે 36 વત્તા 64 કરશું એટલે 100 આવશે. જ્યારે તમે જોઈ શકો છો કે 10નો વર્ગ કરીએ એટલે 100 આવશે. એટલે કે બે નાની રકમ મોટી રકમ કરતાં જે બે નાની રકમ છે એના વર્ગનો સરવાળો મોટી રકમ જેટલો આવે છે, એટલે કે કર્ણનો વર્ગ જેટલો આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો આપણે જોઈએ કે જેની એક સંખ્યા 14 હોય તેની બાકીની બે સંખ્યા શોધવાની છે. તો બે એમ બરાબર 14, તો એમ બરાબર 14 ભાગ્યા 2 એટલે કે એમ બરાબર 7 આવશે. હવે એમ વર્ગ ઓછા 1 એટલે કે 7નો વર્ગ ઓછા 1, તો 7નો વર્ગ એટલે 49, 49 ઓછા 1 કરશું એટલે 48 આવશે. ત્યારબાદ એમ વર્ગ વત્તા 1, તો 7નો વર્ગ વત્તા 1 બરાબર 49 વત્તા 1 એટલે કે એમ વર્ગ ઓછા 1માં જવાબ 48 આવશે અને એમ વર્ગ વત્તા 1માં જવાબ આવશે 50. આમ ત્રિપુટી કઈ થશે? તો કે 7, 48 અને 50. ત્યારબાદ એવી રીતના ત્રીજો દાખલો છે કે જેની એક સંખ્યા 10 હોય તો અહીં પણ એમ જ બે એમ બરાબર 10, તો એમ બરાબર 10 ભાગ્યા 2 એટલે કે એમ બરાબર 5. એમ વર્ગ ઓછા 1 એટલે કે 5નો વર્ગ ઓછા 1, તો 5નો વર્ગ એટલે 25, 25 ઓછા 1 એટલે 24. ત્યારબાદ એમ વર્ગ વત્તા 1 એટલે કે 5નો વર્ગ વત્તા 1, 5નો વર્ગ 25 વત્તા 1 એટલે કે 26, એટલે કે ત્રિપુટીની સંખ્યા 24 અને 26. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 11મો દાખલો જોઈએ કે નીચેની સંખ્યાને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ બને. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યાની રીતે જેવી રીતના આપણે વર્ગમૂળ શોધતા હતા એવી જ રીતે દાખલો ગણવાનો છે. આપણને સંખ્યા આપેલ છે 1323, તો 1323ને સૌપ્રથમ આપણે 3 વડે ભાગશું એટલે 441 આવશે. ફરી પાછા 3 વડે ભાગશું એટલે 147 આવશે. ફરી પાછા 3 વડે ભાગશું એટલે 49 આવશે. હવે 49ને 3 વડે નહીં ભાગી શકાય એટલે 7 વડે ભાગશું, સત્યુ સત્યુ 49 ને 7 એકુ 7. એટલે અહીં તમે જોઈ શકો છો કે 3 3 વખત છે અને 7 2 વખત છે. તો હવે પૂર્ણ વર્ગ સંખ્યા ક્યારે હોય? તો કે બધા જોડીમાં હોય ત્યારે. તો અહીં જોઈ શકો છો કે 3 છે એ જોડીમાં નથી, જોડકું થવામાં 1 3 ખૂટે છે, 1 3 ખૂટે છે. એટલે કે આપણે આ સંખ્યાને 3 વડે ગુણશું તો પૂર્ણ વર્ગ બની જશે. એટલે કે 1 3 આપણે ગુણાકાર કરશું 3 વડે એટલે આપણે આ સંખ્યા છે એ પૂર્ણ વર્ગ બની જશે. ત્યારબાદ આપણે દાખલો 12મો જોઈએ કે નીચેની સંખ્યાને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ બને. તો અહીં આ દાખલાની જેમ જ આપણે અવિભાજ્ય અવયવની રીતે એનું વર્ગમૂળ શોધવાની કોશિશ કરશું. તો 1575 ભાગ્યા 3 કરશું એટલે 525, ફરી પાછો 3 વડે ભાગશું એટલે 175, ફરી પાછું 5 વડે ભાગશું એટલે 35. હવે 5 વડે ભાગતા 7 આવશે, 7 પંચા 35, 7 એકુ 7. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે 3 બે વખત છે, 5 બે વખત છે, 7 એક જ વખત છે. એટલે કે જોડકું થવામાં 7 છે, એક ખૂટે છે એક. તો શું કરશું આપણે? ભાગાકાર કરવાનો છે, એટલે આપણે 7ને દૂર કરવો પડશે. એટલે કે 7 વડે ભાગતા આ સંખ્યા પૂર્ણ વર્ગ બનશે, આ સંખ્યા પૂર્ણ વર્ગ બનશે. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના દાખલાની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરશું. તો મારી ચેનલને તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ નોટિફિકેશન મળે. વારંવાર પુનરાવર્તન કરતા રહો, વારંવાર વિડીયો જોતા રહો, જેથી તમને સારી રીતે અને સરળતાથી ગણિત સમજાઈ શકે, પ્રકરણ સમજાઈ શકે. તો તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you.